ક્યારે વિચાર્યું છે કે અમ, આજથી સદીઓ પહેલા કોઈ એવી ટેકનોલોજી હોઈ શકે જે લોખંડને કાટ લાગવાથી બચાવે, મતલબ સદીઓ સુધી?
હા, જેમ કે દિલ્હીનો પેલો લોહસ્તંભ, મહેરાવલીવાળો.
બરાબર, એ જ.
હા.
એનું ઉદાહરણ સામે જ છે. અને પેલું પ્રાચીન ભારતમાં પ્લાસ્ટિક સર્જરી જેવી વાડકાપ પદ્ધતિઓની જાણકારી હતી એવું સાંભળ્યું છે.
હા, એ વાત પણ સાચી છે. સુશ્રુત સંહિતામાં એના ઉલ્લેખો મળે છે. આ બધી બાબતો છે ને, એ પ્રાચીન ભારતના જ્ઞાનની ઊંડાઈ બતાવે છે, જે આપણને આજે પણ આશ્ચર્ય થાય.
અને એટલે જ આપણી આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચાનો વિષય છે ભારતનો ભવ્ય વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો.
હા.
આપણી પાસે જે માહિતી છે એ ખાસ ધોરણ દસના પાઠ્યપુસ્તકમાંથી લીધેલી છે, એટલે અમે કોશિશ કરીશું કે આ ચર્ચા એ વયજૂથના યુવા શ્રોતાઓને ખાસ ગમે અને સમજાય.
બરાબર. આપણે મુખ્યત્વે ધાતુવિદ્યા, પછી રસાયણશાસ્ત્ર, વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સા એટલે કે સર્જરી, ગણિતશાસ્ત્ર, ખગોળ અને જ્યોતિષ અને છેલ્લે વાસ્તુશાસ્ત્ર, આ બધા ક્ષેત્રોની વાત કરીશું.
હા, અને આપણો હેતુ ખાલી સિદ્ધિઓ ગણાવી દેવાનો નથી, પણ દરેક ક્ષેત્રમાં કેટલી સૂક્ષ્મતા હતી, એની પાછળ કેવું જ્ઞાન હતું.
અને એ સમયના સંદર્ભમાં એનું શું મહત્વ હતું એ સમજવાનો પ્રયત્ન કરીશું અને એ પણ જોઈશું કે આ જૂનું જ્ઞાન આજે પણ કેટલું પ્રસ્તુત છે.
તો પછી ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા લઈએ ધાતુવિદ્યા. પ્રાચીન ભારતીયો ધાતુના ઉપયોગમાં બહુ કુશળ હતા, ખરું ને?
અરે, ખૂબ જ. પેલી સિંધુ ખીણ સંસ્કૃતિમાંથી મળેલી નર્તકીની મૂર્તિ યાદ છે? કાંસાની?
હા હા, બિલકુલ. લગભગ સાડા ચાર હજાર વર્ષ જૂની.
બસ, એ જ બતાવે છે કે ધાતુને પીગળાવી બીબામાં ઢાળીને મૂર્તિ બનાવવાની કળા કેટલી જૂની અને વિકસિત હતી.
હમ
પણ વાત ત્યાં અટકતી નથી. એના પછી જુઓ તો કુષાણ કાળમાં તક્ષશિલામાંથી બુદ્ધની પ્રતિમાઓ મળી છે.
અચ્છા.
દક્ષિણમાં ચોલ રાજાઓનો સમય જુઓ, એમના સમયના ધાતુશિલ્પો તો અદ્ભુત છે. ખાસ કરીને પેલું નટરાજનું શિલ્પ ચેન્નઈ મ્યુઝિયમમાં છે, આખી દુનિયામાં વખણાય છે.
હા, એ નટરાજ શિલ્પની કલાત્મકતા, એની ગતિશીલતા ખરેખર અજોડ છે, પણ એને બનાવવાની ટેકનિક પણ જબરદસ્ત હશે.
ચોક્કસ. એ સિવાય પણ ઘણા ઉદાહરણો છે. ધનુર્ધારી રામનું શિલ્પ, બીજા દેવી દેવતાઓ, પશુ પક્ષીઓ, અરે રોજિંદા વપરાશની વસ્તુઓ જેમ કે સૂડીઓ, એ પણ ધાતુમાંથી બનતી.
હમ.
લગભગ દસમી અગિયારમી સદીમાં તો આ કળા એકદમ ટોચ પર હતી. અને મહત્વની વાત એ છે કે આ ખાલી કલાકૃતિઓ નહોતી.
એટલે?
એટલે કે એ બનાવનાર પાસે ધાતુશાસ્ત્રનું પાકું જ્ઞાન હોવું જરૂરી હતું. કઈ ધાતુ લેવી, એને બીજી ધાતુ સાથે કેવી રીતે મિશ્ર કરવી, કેટલા તાપમાને ગરમ કરવી, કેવી રીતે એને ઢાળવી, આ બધું જ જ્ઞાન એમાં સમાયેલો છે.
બરાબર. ધાતુઓની વાત પરથી હવે રસાયણ વિદ્યા પર આવીએ. રસાયણશાસ્ત્ર એટલે તો પ્રયોગોનું વિજ્ઞાન, ખરું ને?
હા, એકદમ પ્રયોગાત્મક વિજ્ઞાન. અને પ્રાચીન ભારતમાં એનો ઉપયોગ ઘણો થતો હતો.
શેમાં શેમાં?
જુઓ, એક તો ખનિજો અને છોડવાઓના ગુણધર્મો સમજવા માટે, પછી ખેતી માટે બિયારણ સુધારવામાં, અલગ અલગ ધાતુઓ બનાવવા અથવા એના ગુણધર્મો બદલવા માટે, અને સૌથી અગત્યનું, સ્વાસ્થ્ય માટે, એટલે કે દવાઓ બનાવવા માટે.
દવાઓ બનાવવા? આયુર્વેદમાં જેમ?
હા, પણ એમાં રસાયણોનો ઉપયોગ પણ થતો. આ ક્ષેત્રમાં નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુનનું નામ બહુ મોટું ગણાય.
હા, એમને ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય કહે છે. એમના ગ્રંથો છે રસરત્નાકર અને આરોગ્ય મંજરી.
બરાબર. નાગાર્જુનની ખાસિયત એ હતી કે એમણે વનસ્પતિમાંથી બનતી દવાઓ સાથે સાથે રસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરી.
રસાયણ ઔષધો એટલે?
એટલે કે શુદ્ધ કરેલા ખનિજો અને ધાતુઓમાંથી બનાવેલી દવાઓ. જેમ કે પારા જેવી ભારે ધાતુની ભસ્મ બનાવીને એનો દવા તરીકે ઉપયોગ કરવો, એની શરૂઆત એમના દ્વારા થઈ હોવાનું મનાય છે.
પણ પારાની ભસ્મ એ તો જોખમી ના કહેવાય?
જોખમી તો કહેવાય જ, પણ એને શુદ્ધ કરવાની, એની ભસ્મ બનાવવાની અને એની માત્રા નક્કી કરવાની જે પ્રક્રિયા હતી, એમાં જ એમની કુશળતા હતી. બહુ જ સાવચેતી અને ચોક્કસ જ્ઞાન માંગી લે એવું કામ છે.
એનો અર્થ કે એ સમયે નાલંદા જેવી યુનિવર્સિટીમાં રસાયણ વિદ્યા માટે અલગ લેબોરેટરી જેવું કંઈક હતું?
હા, બિલકુલ. પાઠ્યપુસ્તકમાં ઉલ્લેખ છે કે નાલંદા વિદ્યાપીઠમાં રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે અલગ રસાયણ શાળા અને ભઠ્ઠીઓ પણ હતી.
આ તો ગજબ કહેવાય.
પ્રાચીન ગ્રંથોમાં તો જુદા જુદા રસ, ઉપરસ, દસ પ્રકારના ઝેર, અલગ અલગ ક્ષારો, ધાતુઓની ભસ્મ કેવી રીતે બનાવવી, એ બધાનું વિગતવાર વર્ણન મળે છે. આ ખાલી થિયરી નહોતી, પ્રેક્ટિકલ નોલેજ હતું.
અને એનું પ્રેક્ટિકલ ઉદાહરણ એટલે પેલી ધાતુની મૂર્તિઓ, નહીં?
ચોક્કસ. બિહારના સુલતાનગંજમાંથી મળેલી પેલી બુદ્ધની મૂર્તિ, સાડા સાત ફૂટ ઊંચી અને વજન એક ટન, તાંબાની મૂર્તિ.
હા, અને નાલંદામાંથી મળેલી તો અઢાર ફૂટ ઊંચી. આટલા મોટા પાયે શુદ્ધ ધાતુમાંથી મૂર્તિઓ બનાવવી એ સમયની ટેકનોલોજી માટે ખરેખર મોટી સિદ્ધિ.
અને આ બધાથી પણ વધારે પ્રભાવશાળી ઉદાહરણ છે દિલ્હી પાસેનો મહેરાવલીનો લોહસ્તંભ.
હા, એ કાટ ન લાગવાની વાત.
બરાબર. ચોથી સદીમાં બન્યો. ચંદ્રગુપ્ત બીજા વિક્રમાદિત્યએ બનાવડાવ્યો. ચોવીસ ફૂટ ઊંચો છે અને વજન લગભગ સાત ટન. વિચાર કરો, સોળસો કરતાં વધુ વર્ષથી એ ખુલ્લામાં ઊભો છે. વરસાદ, તાપ, ભેજ બધું સહન કર્યું છે, છતાં જરાય કાટ નથી લાગ્યો.
આ કેવી રીતે શક્ય બન્યું હશે?
આજે પણ આ એક કોયડો છે, આજના વૈજ્ઞાનિકો માટે પણ.
<laughs> શું રહસ્ય હશે એની પાછળ?
વૈજ્ઞાનિકોએ અભ્યાસ કર્યો છે. એમનું માનવું છે કે એના લોખંડમાં ફોસ્ફરસનું પ્રમાણ થોડું વધારે છે અને સલ્ફર ઓછું છે. વળી એની સપાટી પર એકદમ પાતળું રક્ષણ આપે એવું પડ જામેલું છે, જેને મિશાવાઇટ કહે છે, જે કુદરતી રીતે બન્યું છે.
હમ.
પણ આટલી ચોક્કસ રાસાયણિક બનાવટ અને એને બનાવવાની આખી પ્રક્રિયાનું જ્ઞાન એ સમયે હોવું એ જ પ્રાચીન ભારતીય રસાયણશાસ્ત્રીઓની અદ્ભુત પ્રતિભા બતાવે છે. આ કંઈ ખાલી સંયોગ ન હોઈ શકે.
ખરેખર અકલ્પનીય સિદ્ધિ. સારું, રસાયણશાસ્ત્રની જેમ જ મને લાગે છે કે વૈદ્યક વિદ્યા અને શલ્ય ચિકિત્સા એટલે કે મેડિસિન અને સર્જરીમાં પણ આવી જ ચોકસાઈ અને ઊંડું જ્ઞાન હશે.
તમે બિલકુલ સાચું અનુમાન લગાવ્યું. આ ક્ષેત્રમાં પણ પ્રાચીન ભારતની સિદ્ધિઓ અસાધારણ હતી. એમાં મુખ્ય ત્રણ નામો આવે છે: મહર્ષિ ચરક, મહર્ષિ સુશ્રુત અને વાગ્ભટ. આ ત્રણેય આધારસ્તંભ જેવા છે.
ચરક, એમનું નામ ચરક સંહિતા સાથે જોડાયેલું છે, નહીં? એમાં મુખ્યત્વે શેની વાત છે?
હા, ચરક સંહિતા મુખ્યત્વે કાય ચિકિત્સા એટલે કે ઇન્ટરનલ મેડિસિનનો ગ્રંથ છે. એમાં બે હજારથી પણ વધુ વનસ્પતિ ઔષધિઓનું વિગતવાર વર્ણન છે. રોગોનું નિદાન કેવી રીતે કરવું, સારવાર શું કરવી, એની વિસ્તૃત ચર્ચા છે.
ઓકે, અને સુશ્રુત, એમનું યોગદાન શું?
મહર્ષિ સુશ્રુત, એમને તો શલ્ય ચિકિત્સાના પિતા જ ગણવામાં આવે છે.
અચ્છા.
Father of surgery.
હા.
એમની સુશ્રુત સંહિતામાં મુખ્ય ભાર વાઢકાપ વિદ્યા પર છે, એટલે કે સર્જરી પર. એમાં શસ્ત્રક્રિયા માટે જે સાધનો વપરાય ને, એવા સોથી પણ વધુ સાધનોનો ઉલ્લેખ છે. એકદમ સૂક્ષ્મ અને ધારદાર.
સો કરતાં વધુ?
હા, અને કહેવાય છે કે એમના કેટલાક સાધનો એટલા ધારદાર હતા કે માથાના વાળને ઊભો ચીરીને બે ભાગ કરી શકે.
શું વાત કરો છો! વાળને ઊભો ચીરી શકે? આ તો માન્યામાં ન આવે એવી વાત છે.
પણ આ જ એમની સર્જરીની ચોકસાઈ અને કુશળતા બતાવે છે.
અદ્ભુત. અને ત્રીજા મહત્વના વિદ્વાન હતા વાગ્ભટ.
હા, વાગ્ભટ. એમણે અષ્ટાંગ હૃદય અને વાગ્ભટ સંહિતા જેવા મહત્વના ગ્રંથો લખ્યા.
એમાં ચરક અને સુશ્રુત બંનેના જ્ઞાનનો સમન્વય જોવા મળે છે. એટલે જ આ ત્રણેય સંહિતાઓ, ચરક, સુશ્રુત અને વાગ્ભટ, આજે પણ આયુર્વેદના અભ્યાસ માટે પાયારૂપ ગણાય છે.
તો આનો અર્થ એ થયો કે એ ખાલી જડીબુટીઓનું જ્ઞાન ન હતું, પણ એક આખી વેલ ડેવલપ્ડ મેડિકલ સિસ્ટમ હતી.
બિલકુલ. એમાં જુઓ, ખનીજ, વનસ્પતિ, પ્રાણીજ સ્ત્રોત બધામાંથી દવાઓ બનાવવાની ઝીણવટભરી રીતો હતી. એનું વર્ગીકરણ હતું. કયા રોગમાં કઈ દવા ક્યારે આપવી, કેવી રીતે આપવી, એના સ્પષ્ટ નિર્દેશો હતા.
અને સર્જરીની વાત કરીએ તો?
સર્જરીમાં પણ એમની માસ્ટરી હતી. જેમ કે ઓપરેશન વખતે લોહી વહેતું અટકાવવા માટે ખાસ પ્રકારના પાટા બાંધવાની રીત હતી, પ્યાલા આકારના પાટા કહેતા.
ઓહ.
પછી પેઢાના ઓપરેશન, મૂત્રાશય, સારણગાંઠ, મોતિયો, પથરી, હરસમસા, આવી ઘણી જટિલ સર્જરીઓ એ લોકો કરી શકતા હતા.
ભાંગેલા હાડકાં બેસાડવા કે પછી શરીરમાં કોઈ વસ્તુ ઘૂસી ગઈ હોય તો એને બહાર કાઢવી, આ બધું પણ જાણતા હતા?
હા, એ બધું તો ખરું જ. પણ એથી આગળ વધીને કદાચ તમને નવાઈ લાગશે, તેઓ તૂટેલા કાન કે નાકને ઠીક કરવા માટે પુનર્રચનાત્મક શસ્ત્રક્રિયા પણ જાણતા હતા.
એટલે અત્યારની પ્લાસ્ટિક સર્જરી જેવું.
હા, બરાબર એ જ, જેને આજે આપણે પ્લાસ્ટિક સર્જરી કહીએ છીએ, એની જાણકારી એમની પાસે હતી. આ જ્ઞાન ખરેખર અદ્ભુત કહેવાય.
પણ આ બધું શીખવતા કેવી રીતે હશે? પ્રેક્ટિકલ ટ્રેનિંગ કેવી રીતે આપતા હશે?
અહીં એક રસપ્રદ વાત છે. એ લોકો ખાલી થિયરી પર આધાર નહોતા રાખતા. વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ નોલેજ આપવા માટે કાં તો મૃત શરીરના વાડકાપનો ઉપયોગ કરતા અથવા તો મીણના પૂતળા બનાવીને એના પર અભ્યાસ કરાવતા.
ઓ. મીણના પૂતળા એટલે મોડલ્સ.
હા, એવું જ સમજો. પ્રસૂતિ સમયે જે જોખમો ઊભા થાય એના ઓપરેશનોમાં પણ એમની નિપુણતા હતી. સ્ત્રી રોગો અને બાળ રોગોના પણ તેઓ નિષ્ણાત ગણાતા.
નિદાન કેવી રીતે કરતા હશે? ડાયગ્નોસિસ?
એની પણ વ્યવસ્થિત પદ્ધતિ હતી. રોગ શા માટે થયો, એના લક્ષણો શું છે, એનું વર્ગીકરણ કરતા, એના આધારે ચોક્કસ નિદાન કરતા અને રોગ મટી જાય પછી પણ શું ધ્યાન રાખવું, કઈ પરહેજી પાળવી, એ બધી સલાહ પણ આપતા.
એટલે કે આખો હોલિસ્ટિક અપ્રોચ હતો.
બરાબર. માત્ર રોગ નહીં, રોગીની પૂરી સ્થિતિને ધ્યાનમાં લેતા.
આ તો થઈ મનુષ્યોની વાત. પશુઓની ચિકિત્સાનું શું? Veterinary science?
એનો પણ સારો એવો વિકાસ થયો હતો. ખાસ કરીને ઘોડા અને હાથી, જે યુદ્ધ અને મુસાફરી માટે મહત્વના હતા, એમના રોગો પર ગ્રંથો લખાયા હતા.
કયા ગ્રંથો?
એક છે હસ્તી આયુર્વેદ, હાથીઓના રોગો માટે, અને બીજો શાલિહોત્ર ઋષિએ લખેલો અશ્વશાસ્ત્ર, ઘોડાઓ માટે. આ અશ્વશાસ્ત્ર તો બહુ જ પ્રખ્યાત ગ્રંથ છે.
વાહ! એટલે માણસોની સાથે પશુઓના સ્વાસ્થ્યનું પણ એટલું જ ધ્યાન રખાતું હતું.
આ બધી વાતો સાંભળીને લાગે છે કે આરોગ્ય અને ચિકિત્સા પ્રત્યે કેટલો ગંભીર અને વૈજ્ઞાનિક અભિગમ હતો.
ખરેખર.
સારું, હવે એક એવા ક્ષેત્ર તરફ વળીએ જેણે આધુનિક વિજ્ઞાન અને ટેકનોલોજીનો પાયો નાખ્યો છે, અને એ છે ગણિતશાસ્ત્ર.
ગણિત વગર તો દુનિયા ચાલે જ નહીં, અને આ ક્ષેત્રમાં ભારતનું પ્રદાન ખરેખર ક્રાંતિકારી રહ્યું છે. સૌથી મોટી વાત તો શૂન્યની શોધ.
હા, ઝીરો. એ તો ભારતમાં જ શોધાયો, આર્યભટ્ટે શોધ્યો એમ કહેવાય છે.
હા, મુખ્યત્વે આર્યભટ્ટનું નામ જોડાયેલું છે. જો કે આંકડાની પાછળ શૂન્ય મૂકીને લખવાની જે પ્રક્રિયા છે, એના શોધક તરીકે ઋષિ ગૃત્સમદનું નામ પણ અમુક જગ્યાએ જોવા મળે છે.
શૂન્યની શોધ કેટલી મહત્વની હતી! એના વગર તો પ્લેસ વેલ્યુ સિસ્ટમ જ ન ચાલે, આધુનિક ગણતરીઓ શક્ય જ ન બને.
બિલકુલ. અને કહેવાય છે કે પ્રાચીન ગણિતશાસ્ત્રીઓએ તો એટલું આગળ વિચાર્યું હતું કે એકની પાછળ ત્રેપન શૂન્ય મૂકીએ તો જે સંખ્યા બને એના નામ પણ એમણે નક્કી કર્યા હતા.
ત્રેપન શૂન્ય? અકલ્પનીય.
હા, આ એમની સંખ્યાઓ પરની પકડ અને ઊંડી સમજ બતાવે છે. પછી દશાંશ પદ્ધતિ એટલે કે ડેસિમલ સિસ્ટમ, એ પણ ભારતની જ દેન છે.
હમ એના પુરાવા ક્યાંથી મળે?
મોહેન્જો-દડો અને હડપ્પાના જે અવશેષો મળ્યા છે એમાં તોલમાપના સાધનો હતા. એમાં દશાંશ પદ્ધતિનો ઉપયોગ થયેલો જોવા મળે છે.
ઓ, એટલે એ પણ એટલી જૂની છે.
હા. પછી આગળ જતા ભાસ્કરાચાર્ય થયા, લગભગ ઈસવીસન અગિયારસો પચાસમાં. એમણે લીલાવતી ગણિત અને બીજગણિત જેવા પ્રખ્યાત ગ્રંથો લખ્યા.
બીજગણિત એટલે એલ્જેબ્રા.
હા, એલ્જેબ્રા. અને લીલાવતી ગણિત અંકગણિત, એરિથમેટિક પર છે. એવું પણ માનવામાં આવે છે કે સરવાળા, પ્લસ અને બાદબાકી માઇનસના જે ચિહ્નો છે એનું સંશોધન પણ એમણે કર્યું.
અચ્છા, અને બ્રહ્મગુપ્તે સમીકરણ એટલે કે ઇક્વેશન્સના પ્રકારો બતાવ્યા હતા. રેખાગણિત એટલે કે જ્યોમેટ્રીમાં શું કામ થયું?
રેખાગણિતમાં બોધાયણ પ્રમેય બહુ મહત્વનો છે.
એ પાયથાગોરસના પ્રમેય જેવો છે.
હા, એના જેવો જ છે અને કેટલાક માને છે કે એનાથી પણ જૂનો છે. વળી ઋષિ આપસ્તંભે લગભગ ઈસવીસન આઠસો વર્ષ પહેલા શુલ્વસૂત્રો નામના ગ્રંથો લખ્યા.
શુલ્વસૂત્રો.
હા, એમાં જે વૈદિક યજ્ઞો થતા એના માટે જે વેદીઓ બનાવવામાં આવતી એના ચોક્કસ આકાર અને માપ કેવી રીતે નક્કી કરવા એના માટે રેખાગણિતના સિદ્ધાંતોનો ઉપયોગ કરેલો છે. એમાં બોધાયણ પ્રમેયનું વિશ્લેષણ પણ જોવા મળે છે.
એટલે કે ધાર્મિક કાર્યોમાં પણ ગણિત અને રેખાગણિતનો ચોક્કસ ઉપયોગ થતો હતો.
બિલકુલ. અને હવે વાત કરીએ આર્યભટ્ટની. ગણિત અને ખગોળ બંનેમાં એમનું નામ મોખરે છે.
હા, એમના વિશે તો ઘણું સાંભળ્યું છે.
આર્યભટ્ટ ખરેખર યુગ પ્રવર્તક હતા. એમનો ગ્રંથ છે આર્યભટ્ટિયમ.
એમાં એમણે પાઈની કિંમત લગભગ ત્રણ પોઈન્ટ ચૌદ એટલે કે બાવીસ સત્તાવીસ જેટલી થાય છે એવું જણાવ્યું.
પાઈની કિંમત.
હા, અને એમણે સાબિત કર્યું કે વર્તુળનો પરિઘ અને વ્યાસનો જે ગુણોત્તર છે એ હંમેશા અચળ રહે છે અને એ જ પાઈ છે.
વાહ!
એટલું જ નહીં, ભાગાકારની જે આધુનિક પદ્ધતિ છે, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ, આ બધી ગણતરીઓ માટેની અષ્ટાંગ પદ્ધતિની જાણકારી પણ એમણે પોતાના ગ્રંથોમાં આપી.
એટલે જ એમને ગણિતશાસ્ત્રના પિતા કહે છે, ખરું ને?
હા, બરાબર. એમના બીજા ગ્રંથો પણ છે, દશગીતિકા, આર્યભટ્ટિયમ તો ખરો જ, અને આર્ય સિદ્ધાંત. આ આર્ય સિદ્ધાંતમાં જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતો પણ આપેલા છે. એમણે ગણિત, અંકગણિત, રેખાગણિતના મૂળભૂત પ્રશ્નોના ઉકેલ શોધ્યા.
તો આર્યભટ્ટ, બોધાયન, આપસ્તંભ, પછી પેલા કાત્યાયન, ભાસ્કરાચાર્ય, બ્રહ્મગુપ્ત, આ બધાના યોગદાનથી ગણિતશાસ્ત્રનો પાયો મજબૂત બન્યો.
અને આ જ્ઞાન પછી અરબ વ્યાપારીઓ અને વિદ્વાનો દ્વારા પશ્ચિમમાં પહોંચ્યું. એમ કહી શકાય કે આધુનિક ગણિત અને વિજ્ઞાનના વિકાસમાં આ ભારતીય જ્ઞાનનો બહુ મોટો ફાળો છે. શૂન્ય અને દશાંશ પદ્ધતિ વગર તો આજની ડિજિટલ દુનિયાની કલ્પના જ ન થઈ શકે.
સાચી વાત છે. સારું, ગણિત સિવાય બીજા કયા વિજ્ઞાન ક્ષેત્રોમાં પ્રાચીન ભારતમાં કામ થયું હતું? પેલી પાઠ્યપુસ્તકમાં એક યાદી આપેલી છે.
હા, એ યાદી બતાવે છે કે એમની જિજ્ઞાસા અને અભ્યાસ કેટલા વિશાળ ક્ષેત્રોમાં ફેલાયેલા હતા. ચાલો એ યાદી પર એક નજર કરીએ. એમાં જે કર્તા અને ગ્રંથોની જોડી છે તે આ પ્રમાણે છે.
ઓકે.
પહેલું છે પ્રજનનશાસ્ત્ર, જેના રચયિતા છે બ્રાભ્રવ્ય પાંચાલ.
હમ.
બીજું ચિકિત્સા સંગ્રહ. આ ચક્રપાણી દત્ત દ્વારા લખાયેલો આયુર્વેદિક ચિકિત્સા પરનો ગ્રંથ છે.
બરાબર.
ત્રીજું કામસૂત્ર, વાત્સ્યાયન દ્વારા રચિત. આ ખાલી જાતીય વિષયો પર નથી, પણ એ સમયની સામાજિક અને વ્યક્તિગત જીવનશૈલીનું પણ વર્ણન કરે છે.
હમ.
ચોથું વૃક્ષ આયુર્વેદ. આ મહામુનિ પારાશરે લખ્યો છે. વૃક્ષો અને છોડના રોગો અને એની સારવાર વિશે, એટલે કે બોટની અને પ્લાન્ટ પેથોલોજીનું પ્રાચીન સ્વરૂપ.
વૃક્ષોનો આયુર્વેદ રસપ્રદ છે.
પાંચમું યોગશાસ્ત્ર. મહર્ષિ પતંજલિ દ્વારા યોગ દર્શનનું પદ્ધતિસરનું નિરૂપણ, જે મન અને શરીરના વિજ્ઞાન સાથે જોડાયેલું છે.
યોગશાસ્ત્ર. હા.
છઠ્ઠું યંત્ર સર્વસ્વ. આ મહર્ષિ ભારદ્વાજે રચેલો ગ્રંથ છે. એમાં જુદા જુદા પ્રકારના યંત્રો, ખાસ કરીને વિમાન જેવા ઉડ્ડયન સંબંધિત યંત્રોનો ઉલ્લેખ હોવાનું કહેવાય છે. જો કે આખો મૂળ ગ્રંથ અત્યારે ઉપલબ્ધ નથી.
યંત્રો વિશે પણ ગ્રંથ.
અને સાતમું કાલગણના.
શકમુનિ દ્વારા સમયની ગણતરી અને ખગોળીય ઘટનાઓ પર આધારિત કાલગણના પર લખાયેલું શાસ્ત્ર.
વાહ, આ યાદી તો ખરેખર પ્રભાવશાળી છે. પ્રજનનથી લઈને વૃક્ષોના સ્વાસ્થ્ય, યોગ, યંત્રો અને સમયની ગણતરી સુધી. કેટલું બધું!
હા, આ બતાવે છે કે એમનો વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ કેટલો વ્યાપક હતો.
સારું, હવે આકાશ તરફ નજર કરીએ. ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર.
ખગોળશાસ્ત્ર તો કદાચ સૌથી પ્રાચીન શાસ્ત્રોમાંનું એક ગણાય. પ્રાચીન કાળમાં ગ્રહો, એમની ગતિ, નક્ષત્રો, બીજા આકાશી પદાર્થો, આ બધાનો બહુ જ વ્યવસ્થિત અને ઊંડો અભ્યાસ થતો હતો.
ક્યાં થતો હતો આ અભ્યાસ?
નાલંદા જેવી જે મોટી વિદ્યાપીઠો હતી ત્યાં એના અભ્યાસ માટે ખાસ વ્યવસ્થા હતી અને આ બધી ગણતરીઓ અને અવલોકનોના આધારે જ પછી ફળ જ્યોતિષનો પણ વિકાસ થયો.
એટલે એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોલોજી બંને.
હા, ફળ જ્યોતિષ એટલે ગ્રહોની સ્થિતિની માનવ જીવન પર શું અસર થાય એનું અધ્યયન.
અહીં પણ આર્યભટ્ટનું નામ ફરી આવે છે, નહીં? આપણા પહેલા સેટેલાઇટનું નામ પણ એમના પરથી જ રખાયું છે.
હા, અને એ બિલકુલ યોગ્ય છે. આર્યભટ્ટે જ દુનિયાને સૌપ્રથમ સ્પષ્ટપણે જણાવ્યું કે પૃથ્વી ગોળ છે અને પોતાની ધરી પર ફરે છે, એટલે જ દિવસ અને રાત થાય છે.
ઓહ, એ સમયે આ કહેવું તો
ક્રાંતિકારી જ કહેવાય. એટલું જ નહીં, ચંદ્રગ્રહણ શા માટે થાય છે? તો એમણે વૈજ્ઞાનિક રીતે સાબિત કર્યું કે પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે એટલે ગ્રહણ દેખાય છે. એ સમયે જે જૂની માન્યતાઓ હતી એનાથી આ એકદમ વિરુદ્ધ હતું. એટલે જ વિદ્વાનો એમને મજાકમાં અજરભર કહેતા.
અજરભર.
એટલે કે જે જૂની ખોટી માન્યતાઓથી ડરે નહીં એવો નિર્ભય વિદ્વાન.
વાહ! અને બ્રહ્મગુપ્તે એમના બ્રહ્મ સિદ્ધાંત ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમનો ઉલ્લેખ કર્યો હતો, ન્યૂટનથી સદીઓ પહેલા.
હા, એવો ઉલ્લેખ મળે છે. હવે આ એક મોટો પ્રશ્ન છે કે એમની પાસે આજના જેવા ટેલિસ્કોપ કે બીજા આધુનિક સાધનો તો હતા નહીં.
હા, એ જ તો.
છતાં ફક્ત પોતાની સૂક્ષ્મ અવલોકન શક્તિ અને અત્યંત ચોક્કસ ગાણિતિક ગણતરીઓના આધારે તેઓ આવા તારણો પર કેવી રીતે પહોંચ્યા હશે? એ એમની બૌદ્ધિક ક્ષમતાનો પુરાવો છે.
અદ્ભુત. આ ક્ષેત્રમાં વરાહમિહિરનું નામ પણ બહુ મોટું ગણાય છે, ખરું ને?
હા, વરાહમિહિર એ મહાન ખગોળવેત્તા પણ હતા અને જ્યોતિષશાસ્ત્રી પણ. એમણે જ્યોતિષશાસ્ત્રને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચ્યું: તંત્ર, હોરા અને સંહિતા.
આ ત્રણ ભાગ એટલે શું?
તંત્ર એટલે જેમાં ગણિત અને ખગોળ આધારિત સિદ્ધાંતો હોય. હોરા એટલે જેમાં કુંડળી બનાવી અને એના પરથી ફળકથન કરવું એ આવે. અને સંહિતા એટલે જેમાં કુદરતી ઘટનાઓ, વાતાવરણની અસર, સામાજિક શુકુન અપશુકુન વગેરે બાબતો આવે.
એમનો ગ્રંથ છે બૃહત સંહિતા. એ એક પ્રકારનો જ્ઞાનકોશ જ ગણાય.
બૃહદ સંહિતામાં બીજું શું શું જાણવા મળે છે?
એમાં ઘણી બધી બાબતો છે, જેમ કે આકાશી ગ્રહોની માણસના ભવિષ્ય પર શું અસર થાય, માણસોના શારીરિક અને માનસિક લક્ષણો કેવા હોય, પ્રાણીઓના જુદા જુદા વર્ગો, લગ્ન માટે કયો સમય શુભ ગણાય, તળાવ કે કૂવા ક્યારે ખોદવા, બગીચા ક્યારે બનાવવા, ખેતરમાં વાવણી ક્યારે કરવી, આવા અનેક પ્રસંગો માટેના શુભ મુહૂર્તોની માહિતી એમાં છે.
એટલે એ સમયના સમાજ અને એમની માન્યતાઓનું પણ ચિત્ર મળે એમાંથી?
બિલકુલ. આ બધું સાંભળીને આપણને આપણા પૂર્વજોની આ બધી વિદ્યાઓમાં જે નિપુણતા હતી એના પર ગર્વ થાય.
સાચી વાત છે. ચાલો, હવે અંત તરફ જતા વાસ્તુશાસ્ત્ર પર વાત કરીએ. આજે પણ ઘણા લોકો ઘર બનાવે કે ખરીદે ત્યારે વાસ્તુનું બહુ ધ્યાન રાખે છે.
હા, વાસ્તુશાસ્ત્ર પ્રાચીન ભારતનું એક બહુ જ મહત્વનું પ્રદાન છે અને એ જ્યોતિષશાસ્ત્રનું જ એક અભિન્ન અંગ ગણાય છે. એની મહત્તા આજે ખાલી ભારતમાં નહીં પણ દુનિયાના ઘણા દેશોમાં સ્વીકારાઈ રહી છે.
આ શાસ્ત્રના પ્રણેતાઓ કોણ ગણાય છે?
પ્રાચીન માન્યતાઓ અનુસાર બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ જેવા દેવો અને ઋષિઓ અને ખાસ કરીને વિશ્વકર્મા, જેમને દેવોના સ્થપતિ માનવામાં આવે છે, એમને વાસ્તુશાસ્ત્રના પ્રવર્તક ગણવામાં આવે છે.
વાસ્તુશાસ્ત્ર મૂળભૂત રીતે શું છે? એ શેના વિશે માર્ગદર્શન આપે છે?
મૂળભૂત રીતે એ સ્થાપત્યનું વિજ્ઞાન છે, એટલે કે આર્કિટેક્ચર. રહેવા માટેની જગ્યા હોય, મંદિર હોય, રાજાનો મહેલ હોય, ઘોડા બાંધવાની જગ્યા અશ્વશાળા હોય, કિલ્લો હોય, હથિયારો રાખવાની જગ્યા શસ્ત્રાગાર હોય કે પછી આખું નગર વસાવવાનું હોય, આ બધાનું નિર્માણ કેવી રીતે કરવું, કઈ દિશામાં કરવું, એનું માર્ગદર્શન વાસ્તુશાસ્ત્ર આપે છે. પેલી બૃહદ સંહિતામાં પણ વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે છેક પંદરમી સદીમાં મેવાડના રાણા કુંભાએ વાસ્તુશાસ્ત્રના જૂના ગ્રંથોનો અભ્યાસ કરાવીને એનો પુનરુદ્ધાર કરાવ્યો હતો. મતલબ કે મધ્યકાળમાં પણ એનું મહત્વ જળવાઈ રહ્યું હતું.
વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રને આઠ ભાગમાં વહેંચ્યું હતું એવું કહેવાય છે. એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે?
હા, એમાં ઘણી બધી બાબતો આવે છે, જેમ કે બાંધકામ માટે જગ્યા કેવી રીતે પસંદ કરવી, જમીન કેવી હોવી જોઈએ, મકાનના જુદા જુદા આકારો કેવા હોવા જોઈએ અને એની શું અસર થાય, આખી ઇમારતની રચના કેવી હોવી જોઈએ, એનું કદ કેટલું રાખવું, ઘરમાં વસ્તુઓની ગોઠવણી ક્યાં કરવી.
એટલે કે ફર્નિચર પ્લેસમેન્ટ જેવું.
હા, કંઈક એવું જ. પછી ઘરમાં દેવમંદિર એટલે કે પૂજાસ્થાન ક્યાં રાખવું, ઘરનો મધ્યભાગ એટલે કે બ્રહ્મસ્થાન કેવું હોવું જોઈએ, ભોજન કક્ષ ક્યાં બનાવવો, સુવાનો ઓરડો એટલે કે શયનખંડ ક્યાં હોવો જોઈએ.
આવી નાની મોટી બધી જ બાબતોનું માર્ગદર્શન એમાં હોય છે.
આ બધા પાછળનો હેતુ શું હોય છે? આ શા માટે આટલી બધી વિગતો?
મૂળભૂત હેતુ એ છે કે પ્રકૃતિના જે પાંચ તત્વો છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, અને જે દિશાઓ છે, એની સાથે સુમેળ સાધીને એવી જગ્યાનું નિર્માણ કરવું જ્યાં રહેનારા લોકોને સુખ, શાંતિ, સારું સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ મળે.
હમ.
જો આપણે આને વ્યાપક રીતે જોઈએ તો આ ખાલી નિયમોનો સંગ્રહ નથી, પણ પર્યાવરણ અને માણસના જીવન વચ્ચે એક સંતુલન બનાવવાનો પ્રયાસ છે. એક હોલિસ્ટિક અપ્રોચ છે રહેઠાણની જગ્યા માટે.
આજે પણ પશ્ચિમના દેશોમાં આર્કિટેક્ચરમાં સ્પેસ મેનેજમેન્ટ કે એન્વાયરમેન્ટલ હાર્મની જેવા કોન્સેપ્ટ પર ભાર મુકાય છે. શું એના મૂળ અહીં જોવા મળે?
હા, ચોક્કસપણે. ક્યાંક ને ક્યાંક એના મૂળ વાસ્તુના સિદ્ધાંતોમાં દેખાય છે. આજે વિદેશોમાં પણ વાસ્તુની સ્વીકૃતિ વધી રહી છે. વિદ્યા હોય, રસાયણશાસ્ત્ર હોય, વૈદક વિદ્યા કે શલ્ય ચિકિત્સા હોય, ગણિત હોય, ખગોળશાસ્ત્ર હોય કે પછી વાસ્તુશાસ્ત્ર, દરેક ક્ષેત્રમાં ઊંડું સંશોધન અને નોંધપાત્ર સિદ્ધિઓ જોવા મળે છે.
અને આ જ્ઞાન ખાલી પુસ્તકોમાં નહોતું, પણ એનો વ્યવહારમાં ઉપયોગ થતો હતો.
હા, અને ખાસ વાત એ છે કે આ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ ઘણીવાર આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યો સાથે જોડાયેલો હતો. આ જ્ઞાનની અસર પછી આખી દુનિયામાં ફેલાઈ અને બીજી સંસ્કૃતિઓના વિકાસમાં પણ એણે ફાળો આપ્યો.
આ વારસો આપણી વિવિધતામાં એકતાવાળી સંસ્કૃતિનું એક અભિન્ન અંગ છે, જ્યાં જ્ઞાન વિજ્ઞાનનો વિકાસ સહિષ્ણુતા અને સમાનતાના વાતાવરણમાં થયો. તો આ બધાનો સાર એ જ છે કે આપણે ખરેખર એક ભવ્ય વૈજ્ઞાનિક વારસાના માલિક છીએ, જેના પર ગર્વ લઈ શકાય.
ચોક્કસપણે. અને આજના યુવાનો માટે આ વારસાને જાણવો, સમજવો અને તેમાંથી પ્રેરણા લેવી ખૂબ જરૂરી છે.
હા.
ચર્ચાના અંતે આપણે શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકીએ, જ્યાં ચર્ચા પર જ આધારિત છે, પણ કદાચ આપણે એનો સીધો ઉલ્લેખ નથી કર્યો.
કયો વિચાર?
એ કે આટલું બધું જ્ઞાન, વૈદક વિદ્યાની આટલી જટિલ પદ્ધતિઓ, ગણિતના આટલા સૂક્ષ્મ સિદ્ધાંતો, ખગોળની પેલી અઘરી ગણતરીઓ, આ બધું જ્ઞાન આજના જેવા આધુનિક સંચારના સાધનો, સ્ટોરેજના સાધનો કે શિક્ષણના સાધનો વગર પેઢી દર પેઢી આટલી ચોકસાઈથી કેવી રીતે સચવાયું હશે? કેવી રીતે આગળ વધ્યું હશે અને વિકસ્યું હશે? એમની જ્ઞાન સાચવવાની અને એને ફેલાવવાની પદ્ધતિઓ શું રહી હશે?
હા, આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. અથવા એમ પણ વિચારી શકાય કે પ્રાચીન ભારતીય વિજ્ઞાનની કઈ પદ્ધતિઓ, કયા સિદ્ધાંતો કે કયો અભિગમ એવો છે જે આજના આધુનિક પડકારોનો સામનો કરવામાં આપણને મદદ કરી શકે.
જેમ કે?
જેમ કે પર્યાવરણનું સંતુલન જાળવવામાં, સસ્ટેનેબલ ડેવલપમેન્ટમાં કે પછી માનસિક સ્વાસ્થ્ય સુધારવામાં. શું એમાંથી કંઈક આજે પણ એટલું જ ઉપયોગી થઈ શકે?
બરાબર. આ પ્રશ્નો પર મનન કરવા જેવું જ છે.
આપણા આ ગૌરવશાળી વારસાની રોમાંચક સફરમાં અમારી સાથે જોડાવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.